હાલ ગણપતિ ઉત્સવ નિમિત્તે જે આપણે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, શું હોય?
જી, આજ રોજ મોરબી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારોમાં પોલીસ ટીમ દ્વારા જે ગણેશ મહોત્સવના જે વિસર્જનના રૂટ છે અને એવા વિસ્તારો જ્યાં ગણેશના સ્થાપના કરીને પંડાલો ઊભા કરવામાં આવેલા છે, એ તમામ વિસ્તારો ઉપર ફૂટ પેટ્રોલિંગ, એરિયા ડોમિનેશન અને એ તમામ વિસ્તારોની મુલાકાત કરવામાં આવી રહ્યા છે. એ સમગ્ર જે મહોત્સવ છે એ ખૂબ જ શાંતિપૂર્વક વાતાવરણમાં સમગ્ર મોરબી જિલ્લાવાસીઓ દ્વારા ઉજવવામાં આવે એવી અપીલ સાથે આ તમામ પ્રકારની પોલીસ દ્વારા કામગીરી કરી દેવામાં આવેલી છે.